ડીસાના ઝેરડા મુકામે વિજયાદશમી નિમિત્તે વાઘેલા દરબાર સમાજ દ્વારા શસ્ત્ર પૂજન. ડીસા તાલુકાના ઝેરડા મુકામે ગુલાબસાગરના કિનારે મા આગ માતાના મંદિરે વિજયાદશમીના પર્વ નિમિત્તે વાઘેલા દરબાર સમાજ અને સમસ્ત હિન્દુ સમાજ દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. ઝેરડા ગામ તેમજ આસપાસના હિન્દુ સમાજ અને વાઘેલા દરબાર સમાજના લોકો મોટી સંખ્યામાં પોતપોતાના શસ્ત્રો સાથે ઉપસ્થિત રહી વિધિવત શસ્ત્ર પૂજન કર્યું હતું. ઝેરડા ઠીકાણાના મનુભા વાઘેલાએ શસ્ત્ર પૂજનને પરંપરાગત હોવાનું જણાવી દેશના ઇતિહાસમાં ક્ષત્રિયોના બલિદાન અમર છે. જ્યારે રાષ્ટ્ર અને ધર્મ ઉપર સંકટ આવે ત્યારે ક્ષત્રિયો દ્વારા આ પૂજન કરેલ. શસ્ત્રો ઉઠાવી રાષ્ટ્રને ધર્મની રક્ષા જેવી રીતે અમારા પૂર્વજોએ કરી તે રીતે અમે પણ તેમને રસ્તે ચાલી રક્ષા કરીશું તેવું જણાવ્યું હતું. Report by Suresh Raval, Banaskantha.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.